Aaj Ni Vat. એક સમયની વાત છે. એક સેનામાં એક નવયુવક હતો. એને ભગવાન ઉપર ખૂબ ભરોસો હતો. એ હંમેશા ક્યાંય જાય પોતાની ગીતાજી સાથે રાખતો અને એને ભગવાન ઉપર ભરોસો હતો કે કાંઈ પણ થશે ને તો એ મને ચોક્કસ મદદ કરશે. પણ એના જે અધિકારી હતા ને એ ભગવાનમાં બિલકુલ માનતા નહોતા. એને જરાય વિશ્વાસ નહોતો કે આવું કોઈ દિવસ થઈ શકે. એટલે એ કાયમ આ નવયુવકની હાંસી ઉડાવતા. એક વખત તો હદ થઈ ગઈ. એમણે એના હાથમાંથી ગીતાજી લઈ એની ઉપરથી પગ મૂકીને નીકળી ગયા અને હસી ઉડાવતા કહ્યું કે જા, હવે જોઉં છું કે તારો પરમેશ્વરે તને મદદ કરે છે કે નહીં, કે આ સામે જીપ પડી છે ને આ ચાવી આપું તને, એ જીપ અહીંયા પાર્ક કરી નાખ. એટલે છોકરો એકદમ કન્ફ્યુઝ થઈ ગયો, બિચારો ઢીલો થઈ ગયો, કારણ કે એને તો ગાડી ચલાવતા જ નહોતી આવડતી. એટલે એણે એના કહ્યું અધિકારીને કે સર, મને તો ગાડી ચલાવતા નથી આવડતી. એ કે એ મારે કાંઈ જાણવું નથી, તારા પરમેશ્વરને પ્રાર્થના કરવાની ચાલુ કરી દે, જે કરવું હોય એ કર, પણ આ ગાડી અહીંયા મારે પાર્ક જોઈએ, તારો ટાઈમ ચાલુ થઈ ગયો છે, તું નીકળ. એટલે છોકરો તો ગયો. એણે ભગવાનને પ્રાર્થના કરી કે બસ આજે તારું સામર્થ્ય બતાવવાનો વારો છે, મને તો ગાડી ચલાવતા બિલકુલ આવડતી નથી. એટલે એ પૂરા આત્મવિશ્વાસ સાથે ભગવાન ઉપર ભરોસો રાખી અને એ ગાડીમાં બેઠો અને એણે એ ચાવી ગુમાવી. એન્જિન સ્ટાર્ટ થયું. ધીમેથી એણે એ ગાડી જ્યાં એના અધિકારીએ કહ્યું હતું ત્યાં લઈ લીધી અને પાર્ક કરી દીધી. એટલે ઉતર્યો. બધા એને એમ હતું કે બધા એની હાંસી ઉડાવશે અને એના અધિકારીનો તો નક્કી જ નહીં કેવા શબ્દો બોલે. પણ એ જેવો નીચે ઉતર્યો તો દરેક લોકો સ્તબ્ધ થઈ ગયા હતા અને કોઈક કોઈક નહીં તો આંખમાંથી આંસુ નીકળતા હતા. એ છોકરાને બહુ નવાઈ લાગી કે એણે થયું કે શું થયું એમ. એટલે એના અધિકારી એને કહ્યું કે જા બોનેટ ખોલ એમ. એટલે છોકરાએ બોનેટ ખોલ્યું તો તો અંદર એન્જિન જ નહોતું. એટલે બધાએ એને છોકરાને કીધું કે એમ આટલું બધું જી ચમત્કારો કરી શકે, મારે તારા એ ભગવાનને જાણવા છે એમ. તો મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, જો આપણને દરેકને ભગવાન ઉપર જો આ નવયુવકને હતો ને આવો ભરોસો હોય ને અને શ્રદ્ધા હોય ને તો ન થઈ શકે એવા કામ પણ ભગવાન કરી શકે છે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.